પૂરના પાણી અને મગરોના ભયમાં દિવસો વિતાવ્યાના ત્રણ દિવસ બાદ સલાટવાડા વિસ્તારના સ્થાનિકોએ કોર્પોરેટરને વગર વરસાદે ધોયા. તુલસીબાઈની ચાલમાં રહેતા લોકોએ કોર્પોરેટરને ઘરમાંથી અડધી રાત્રે બહાર કાઢી કોર્પોરેટરના ઘરની ગલી અને અન્ય ગલીઓમાં ફેરવી ફેરવી વિકટ સ્થિતિ બતાવી.
પાણી તો આલુ પડે પીવાનું.
મહિલાઓએ કોર્પોરેટર બંદિશ શાહને ઘેરી તેમની સામે હૈયાવરાળ કાઢી હતી અને સામનો કરેલી સ્થિતિના વિડીયો પણ બતાવ્યા હતા. ત્રણ દિવસથી ભૂખ્યા તરસ્યા સ્થાનિકોના રોષ સામે કોર્પોરેટર મૂકદર્શક બની સાથે ફરતા રહ્યા અને આશરે અડધી કલાક સુધી ઉધડો લીધા બાદ બે વાક્યમાં આશ્વાસન આપીને ચાલતી પકડી.
આ સવારે ખાલી એક કોર્પોરેટરે એની ગલી સાફ કરાઈ, આ ગલી
Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.